ટંકારાની લતીપર ચોકડી પાસે આવેલ નગરપાલિકાની હદમાં એક શોપિંગ સેન્ટરના નિર્માણ સ્થળે એક કરુણ અકસ્માત સર્જાયો. બાંધકામ સાઇટ પરની એક દિવાલ તૂટી પડી, એક શ્રમિકનું ઘટના સ્થળે મોત થઈ ગયું, અન્ય એક શ્રમિકને ગંભીર ઈજા થઈ. હવે માહિતી એવી મળી છે કે લતીપર ચોકડી પાસે કોર્ટની સામેના ભાગમાં આ શોપિંગ સેન્ટરનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ કામગીરી જ્યારે ચાલી રહી હતી ત્યારે દિવાલ તૂટી, જેમાં કમલેશ અમલિયાર નામના યુવકને ગંભીર ઈજા થતા તેનું ઘટના સ્થળે મોત થઈ ગયું. જ્યારે મધ્યપ્રદેશના રહેવાસી મુકેશ મેળા નામના અન્ય એક શ્રમિકના પગમાં ગંભીર ઈજા પહોંચી છે, જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો છે. હોસ્પિટલ દ્વારા બનાવની જાણ ટંકારા તાલુકા પોલીસ સ્ટેશને કરાઈ, જેના આધારે પોલીસે અકસ્માતની નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પણ અહીં સવાલ ઊભો થયો છે, શું મૃત્યુનું મૂલ્ય ફક્ત 10 લાખ રૂપિયા? કેમ કે આ સમગ્ર પ્રકરણમાં લોકમુખે એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે મૃતકના પરિવારજનો સાથે મામલો થાળે પાડવા માટે રૂપિયા 10 લાખમાં સેટિંગ કરવામાં આવ્યું છે. ત્યારે સવાલ એ છે કે શું દિવાલ તૂટી પડવાની પાછળ બાંધકામમાં વપરાયેલ સામગ્રીની નબળી ગુણવત્તા જવાબદાર છે? શું સાઇટ પર સલામતીના પૂરતા ધારાધોરણો જાળવવામાં આવ્યા હતા? નગરપાલિકાની હદમાં ચાલતા બાંધકામ પર સંબંધિત અધિકારીઓ દ્વારા નિયમિત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું કે કેમ? અને જો રૂપિયા 10 લાખમાં વળતરનું સેટિંગ થયું હોય તો શું આ કાયદાકીય પ્રક્રિયાને અવગણીને મામલો ભીનું સંકેલવા માટેનો પ્રયાસ છે? શ્રમિકના મૃત્યુની તપાસને આ સેટિંગથી અસર થશે? શું મૃતક શ્રમિક પરિવારને કાયદાકીય જોગવાઈ મુજબ યોગ્ય વળતર અને વીમાનો લાભ મળી રહ્યો છે કે માત્ર સેટિંગ પૂરતું જ વળતર આપીને સમગ્ર મામલો દબાવવામાં આવી રહ્યો છે? આ દુર્ઘટના માત્ર એક અકસ્માત નથી, પરંતુ બાંધકામ સાઇટ પરની બેદરકારી અને શ્રમિકોની સુરક્ષા પ્રત્યેની ઉદાસીનતા દર્શાવે છે. ત્યારે હવે પોલીસ તપાસ અને તંત્રની કાર્યવાહી પર સૌ કોઈની નજર છે કે શું આ અકસ્માત પાછળના જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી થશે કે પછી સેટિંગના આક્ષેપો વચ્ચે સમગ્ર મામલો દબાઈ જશે.